તો બિલ્ડરો બન્યા બેફામ. ઉધના સાઉથ ઝોનના અધિકારીઓની રહેમ નજર હેઠળ ચાલી રહ્યો છે ગેરકાયદેસર બાંધકામ. તો સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં કાર્યપાલક ઇજનેર અને ડેપ્યુટી ઇજનેરની રહેમ નજર હેઠળ સુરત મહાનગરપાલિકામાં ખુલ્લેઆમ ચાલી રહ્યું છે ગેરકાયદેસર બાંધકામની બોલબાલા. મળતી માહિતી અનુસાર ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં વોર્ડ નંબર ત્રેવીસ ખાતે ગેરકાયદેસર બાંધકામનો અડ્ડો હોય તેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર ત્રેવીસમાં હરિનગર એકની બાજુમાં અંબર કોલોનીમાં પરમિશન વગરનું અને અધિકારીઓની રહેમ નજર હેઠળ કરાયું છે. રઉફ નામક બિલ્ડર દ્વારા પાર્કિંગની જગ્યાએ ગેરકાયદેસર દુકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો ઉધના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામોની ભરમાર દેખાઈ રહી છે, જેને રોકવા માટે અલગ અલગ સરકારી કચેરીમાં લેખિત ફરિયાદ કરાઈ રહી છે અને તમામ આ બાંધકામ ગેરકાયદેસર હોવાના કારણે લોકોમાં ચર્ચાના વિષય બની ગયો છે. તો સુરત મહાનગરપાલિકામાં ખુલ્લેઆમ ચાલી રહ્યું છે ભ્રષ્ટાચાર, પણ કોઈ રોકવાવાળા નથી. આ ખોટી રીતે ચાલી રહેલ ગેરકાયદેસર બંધાયેલા બાંધકામના ઉપર ક્યારે થશે કાર્યવાહી, તે લોકચર્ચા ચાલી રહ્યું છે.